અમારી ચેનલનો આ પહેલો વિડીયો છે અને આ જે ચેનલ છે એ છે white coat tales. તો સૌથી પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે વ્હાઇટ કોટ એટલે ડૉક્ટર કેવી રીતે બનીએ છીએ. આ વિડીયોમાં આપણે જાણીશું કે ડૉક્ટર બનવા માટે કોઈ પણ વિદ્યાર્થીએ કે કોઈ પણ પર્સને શું કરવું પડે. અગિયાર અને બાર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ઇંગ્લિશ સાથે પાસ કરીશું, NEET-UG ક્વોલિફાય કરીશું, એમઈડી એડીએમ ગુજરાત, જે ગુજરાતના મેડિકલ કોર્સિસમાં એડમિશન આપે છે, એના પર રજિસ્ટ્રેશન કરાવીશું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવીશું. જ્યારે મેરિટ બહાર આવશે પછી ચોઇસ ફિલિંગ કરીશું, કોલેજ અલોટ થશે, હેલ્પ સેન્ટરમાં જઈને ડોક્યુમેન્ટ સબમિટ કરાવીશું અને આપણને મળી જશે એડમિશન મેડિકલમાં. તો આ છે પ્રોસેસ મેડિકલમાં એડમિશન લેવાની. તો આપણે આ પ્રોસેસને થોડી ડિટેલમાં સમજીએ. મારું નામ છે dr pankaj maheria અને તમારું મારી ચેનલમાં સ્વાગત છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ દસમા અને અગિયારમામાં આપણે શું કરવાનું છે. તો સૌથી પહેલાં જ્યારે દસમું પાસ કરીએ પછી અગિયાર અને બારમાં આપણે સાયન્સ સ્ટ્રીમની અંદર બાયોલોજી, ફિઝિક્સ અને કેમેસ્ટ્રી સાથે એડમિશન લેવાનું છે અને એની સાથે આપણે NEET-UGની પ્રિપરેશન કરવાની છે. હવે આપણને સવાલ થાય કે જ્યારે હું અગિયારમાં અને બારમામાં એડમિશન લઈશ તો મારે કયા બોર્ડમાં એડમિશન લેવું જોઈએ? થોડા વર્ષો પહેલાં ગુજરાતની અંદર મેડિકલ એડમિશનમાં પ્રો ડેટાબેઝ લાગવામાં આવતો હતો. એના મતલબ કે જે બોર્ડના વિદ્યાર્થીઓ વધારે હોય એને સીટો વધારે ફાળવવામાં આવતી હતી. બટ NEET-UG આવ્યા પછી એ પ્રો ડેટા નીકળી ગયો છે, એટલે તમે ગુજરાતના કોઈ પણ બોર્ડમાં, એટલે Gujarat board, central board, I C board, Oxford board, open board, કશામાં પણ તમે એક્ઝામ આપી શકો છો અને એમાં પાસ થશો અને તમે NEET-UG ક્વોલિફાઈડ કરશો તો તમને તમે ગુજરાતમાં એડમિશન લેવા એલિજિબલ થઈ શકશો. આના સિવાય બીજો એક ક્રાઇટેરિયા છે કે તમે ગુજરાતમાં તમારો બર્થ હોવો જોઈએ અથવા તમારી જોડે ગુજરાતનું ડોમિસાઇલ હોવું જોઈએ. હવે આપણે વાત કરીએ NEET-UGની એક્ઝામિનેશનની. તો NEET-UGની examination N T A, National Testing Agency એ લે છે. તે ઓફલાઈન એક્ઝામ છે. એની અંદર ટોટલ ત્રણ કલાક અને વીસ મિનિટનો ટાઈમ આપવામાં આવે છે અને વિદ્યાર્થીને ટોટલ સાતસો વીસ માર્ક્સમાંથી માર્ક્સ આપવામાં આવે છે. હવે આપણે વાત કરીએ કે આ જે પેપર હોય છે એમાં સાતસો વીસ માર્ક્સનું ડિસ્ટ્રીબ્યુશન કેવી રીતના હોય છે. તો પહેલું હોય છે ફિઝિક્સ, જેની અંદર તમને સેક્શન એમાં પાંત્રીસ ક્વેશ્ચન પૂછવામાં આવશે જે કમ્પલસરી છે, અને સેક્શન બીમાં તમને દસ ક્વેશ્ચનના આન્સર આપવાના હશે, જેની અંદર દસ જે છે એ પંદરમાંથી તમને ઓપ્શન મળશે. ટોટલ તમારે પિસ્તાલીસ ક્વેશ્ચનના આન્સર આપવાના રહેશે અને એના ટોટલ માર્ક્સ હશે એકસો ને એંસી. એવી રીતે બીજું છે કેમેસ્ટ્રી, એમાં પણ સેમ ફિઝિક્સ જેવું જ હોય છે, જેની અંદર તમારે પાંત્રીસ ક્વેશ્ચનના કમ્પલસરી આન્સર હશે અને દસ જે છે એમાં પંદરમાંથી દસ તમારે આપવાના હશે, એના પણ એકસો એંસી માર્ક્સ છે. હવે જે ત્રીજું અને ચોથું છે એ બંને બાયોલોજીનો પાર્ટ છે, જેની અંદર ઝુઓલોજી અને બોટની છે, એને પણ ફિઝિક્સ અને કેમેસ્ટ્રીની જેમ જ થર્ટી ફાઈવ એટલે પાંત્રીસ કમ્પલસરી ક્વેશ્ચન હશે અને દસ ક્વેશ્ચન તમારે ઓપ્શનલ હશે, એટલે પંદરમાંથી તમારે દસ લખવાના હશે અને એ પણ ફોર્ટી ફાઈવ ફોર્ટી ફાઈવ એટલે પિસ્તાલીસ પિસ્તાલીસ જ છે. તમે ચારે ક્વેશ્ચન ફિઝિક્સ, કેમેસ્ટ્રી, ઝુઓલોજી અને બાયોલોજીની ટોટલ કરશો તો ટોટલ એકસો એંસી ક્વેશ્ચન થશે. દરેક ક્વેશ્ચનના તમને ચાર માર્ક્સ મળશે, એટલે ટોટલ તમને સાતસો વીસ માર્ક્સનું ક્વેશ્ચન પેપર આવશે. એટલે એકસો એંસી માર્ક્સનું ફિઝિક્સ, એકસો એંસી માર્ક્સનું કેમેસ્ટ્રી અને એકસો એંસી માર્ક્સનું ઝુઓલોજી અને એકસો એંસી માર્ક્સનું બોટની, એમ કરીને ટોટલ સાતસો ને વીસ માર્ક્સ તમને આપવામાં આવશે. હવે વાત કરીએ કે આ સાતસો વીસ માર્ક્સ છે એ કેવી રીતે આપવામાં આવશે. એટલે એકસો એંસી ક્વેશ્ચનના દરેક ક્વેશ્ચનના તમને ચાર માર્ક્સ આપવામાં આવશે. એટલે જો તમે બધા જ ક્વેશ્ચનના જવાબ સાચા લખશો તો તમને તમને સેવન સેવન ટ્વેન્ટીમાંથી સેવન ટ્વેન્ટી આવશે. તમે કોઈ પણ આન્સરનો જવાબ ખોટો આપશો તો તમને એના માટે એક માઇનસ માર્ક્સ મળશે. એ જ રીતે તમે કોઈ ક્વેશ્ચનનો જવાબ એક કરતાં વધારે આપશો તો પણ એના માટે તમને માઇનસ વન માર્ક્સ મળશે. જો તમે કોઈ પણ વસ્તુનો જવાબ નહીં આપો તો પણ એના માટે તમને ઝીરો માર્ક્સ મળશે અને તમે કોઈ એક્સ્ટ્રા ક્વેશ્ચનનો પણ આન્સર આપશો તો પણ તમને એના માટે ઝીરો માર્ક્સ મળશે. તો આ હતી NEET યુજીની એક્ઝામ પેટર્ન. તો આપણે બે ક્રાઇટેરિયા થઈ ગયા કે તમારે બોર્ડની એક્ઝામ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ઇંગ્લિશ સાથે પાસ કરવાની રહેશે અને બીજી NEET યુજી ક્વોલિફાય કરવાની રહેશે. હવે વાત કરીએ કે મેડિકલમાં આપણે કયા કયા કોર્સમાં એડમિશન લઈ શકીએ છીએ. તો NEET યુજીની તમે એક્ઝામ આપશો એના પછી તમે MBBS, BDS, BAMS, એ જ રીતે બીએચએમએસમાં એડમિશન લઈ શકો છો. તો MBBS માટે તમારે બારમું પાસ કરવાની રહેશે, જ્યારે BDS, BAMS અને BHMS માટે તમારે બારમાની અંદર physics, chemistry, biology theory plus practical અને ઇંગ્લિશ એ બધા થઈને fifty percent marks open category માટે, forty five percent marks physically disable માટે અને એસસી, એસટી અને એસઈબીસી માટે ફોર્ટી પર્સન્ટ માર્ક્સ રાખવામાં આવ્યા છે અને NEETની અંદર તમારે ક્વોલિફાઈડ થવું પડશે, એટલે દર વર્ષે NEET એની અંદર કટઓફ આપે છે, એ તમારે કરવું પડશે. હવે વાત કરીએ કે આમાં NEET ક્વોલિફાઈડ કરી દીધી આપણે અને આપણી બારમાના બોર્ડની એક્ઝામ પણ આપી દીધી, તો હવે આપણે એ જોવાનું રહેશે કે આપણે કરવા શું માગીએ છીએ. તો મેડિકલની અંદર જે સૌથી ઉપરની બ્રાન્ચ છે એ છે MBBS. હવે એમબીબીએસની વાત કરીએ તો ગુજરાતની અંદર ટોટલ ઓગણચાલીસ થર્ટી નાઇન મેડિકલ કોલેજ છે અને તેની ટોટલ સીટ છે છ હજાર આઠસો અઠ્ઠાવન, six thousand eight hundred fifty eight. એ જ રીતે બીડીએસની ટોટલ તેર કોલેજો છે અને એની સીટો છે one thousand two hundred fifty five, એક હજાર બસો પંચાવન. બીએએમએસની સી કોલેજો છે બેતાલીસ અને એની સીટો છે ત્રણ હજાર ત્રણસો પચીસ. એ જ રીતે હોમિયોપેથિકની કોલેજ છે અડતાલીસ અને સીટો છે ચાર હજાર પાંચસો સાહીઠ. તો ઓલ ઓવર વાત કરીએ તો ગુજરાતની અંદર મેડિકલની ટોટલ પંદર હજાર નવસો અઠ્ઠાણું એટલે આશરે સોળ હજાર સીટો છે. હવે સોળ હજાર સીટો માટે આપણે બે હજાર ચોવીસનો ડેટા જોઈએ તો NEET-UG માટે ગુજરાતમાંથી આશરે એટી એટ થાઉઝન્ડ લોકોએ રજીસ્ટર કરાવ્યું હતું. એમાંથી eighty six thousand four hundred કેન્ડિડેટે exam આપી અને એમાંથી આશરે fifty seven thousand two hundred જેટલા વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા. આપણે એ જોઈએ કે સોળ હજાર સીટો માટે આશરે અઠ્ઠાવન હજાર વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા, મતલબ કે આ જે એક્ઝામ છે એ બહુ જ કોમ્પિટિટિવ છે. હવે તમે એક્ઝામ પાસ કરી દીધી, NEET ક્વોલિફાય કરી લીધી, હવે આવશે એના પછીનો સ્ટેપ જે છે મેડિકલમાં એડમિશન લેવા માટેની પ્રોસેસ. તો મેડિકલમાં એડમિશન લેવા માટે ગુજરાત ગવર્મેન્ટ દર વર્ષે એક કમિટીની રચના કરે છે. એ કમિટી થ્રુ તમારે સૌથી પહેલાં પિન ખરીદવો પડશે ઓનલાઈન, અને એ ઓનલાઈન પિન ખરીદીને એ વેબસાઇટ પર એમઈડી એડીએમ ગુજરાતની વેબસાઇટ પર તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. એ રજિસ્ટ્રેશન કરાવ્યા પછી તમારે અપોઇન્ટમેન્ટ લઈ અને જે તે તમારા નજીકના હેલ્પ સેન્ટરમાં જઈ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું હશે. એના પછી એડમિશન કમિટી એ ડોક્યુમેન્ટને વેરીફાઈ કરશે. એ વેરીફાઈ કર્યા પછી એનું મેરિટ લિસ્ટ ડિક્લેર કરવામાં આવશે. મેરિટ લિસ્ટ ડિક્લેર કર્યા પછી તમને ચોઇસ ફિલિંગ કરવામાં આવશે. જ્યારે તમે ચોઇસ ફિલિંગ કરશો એની અંદર તમને તમારા મેરિટ નંબર પ્રમાણે જે કોલેજ મળતી હશે એમાં તમને એડમિશન આપવામાં આવશે. પછી તમને એડમિશન મળ્યા પછી એ પ્રોવિઝનલ એડમિશન ઓર્ડર છે એને લઈ તમારે જે તે ડેઝિગ્નેટેડ બ્રાન્ચ છે એની અંદર ફી ભરવાની રહેશે. એ ફી ભરીને તમારે તમારા નજીકના હેલ્પ સેન્ટરમાં ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે. જ્યારે તમે ડોક્યુમેન્ટ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરશો પછી તમને હેલ્પ સેન્ટરમાંથી પ્રોવિઝનલ એડમિશન ઓર્ડર મળશે. તો આ પ્રોસેસ જ્યારે તમે કમ્પ્લીટ કરશો ત્યારે તમારું મેડિકલમાં એડમિશન કન્ફર્મ થયેલું ગણાશે.
હવે મેડિકલ એડમિશન માટે જે રાઉન્ડો છે એ જનરલી દર વર્ષે ચાર પાડવામાં આવે છે: Round one, round two, round three અને છેલ્લો જે છે એ સ્ટ્રે રાઉન્ડ કહેવામાં આવે છે અથવા મોપઅપ રાઉન્ડ કહેવામાં આવે છે. તો આ હતી મેડિકલમાં એડમિશન લેવાની પ્રોસેસ. આ વિડીયો અમે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં બનાવ્યો છે, પણ દર વર્ષે ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા મેડિકલ એડમિશનના રૂલ્સ રેગ્યુલેશનમાં માઇનોર ચેન્જીસ કરતી રહેતી હોય છે. તો આના માટે દરેક વ્યુઅર્સને એડવાઇસ કરવામાં આવે છે કે જ્યારે પણ એડમિશન પ્રોસેસ ચાલુ થાય ત્યારે ગુજરાત માટે M E D A D M Gujarat dot O R G website અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા માટે M C C dot N I C dot in website જોતા રહે અને જે રૂલ્સ રેગ્યુલેશન છે એને ફોલો કરતા રહે. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.